નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ બે હજાર સોળ શાહપુરમાં થયેલા ત્રણસો બે ના ગુનામાં છ આરોપીઓને થઈ આજીવન કેદની સજા. તે છ આરોપીમાંથી એક આરોપી વકીલ. અમદાવાદના ઇતિહાસમાં પહેલી વખતે કોઈ વકીલને આજીવન કેદની સજા ફટકારતી અમદાવાદ સેશન્સ કોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ પચીસ નવ બે હજાર સોળના રોજ શાહપુર વિસ્તારના ગોરીવાડ પાસે આવેલ હમજાવાડ ખાતે જાહેરમાં સાહિલ ઉર્ફે સાનુ નાગોરીને તલવાર અને લોખંડની પાઇપો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો. આ મારના કારણે સાહિલનું મૃત્યુ થયું હતું. આ ગુનાના અનુસંધાને નવ વર્ષ બાદ અમદાવાદ સેશન્સ કોર્ટ દ્વારા તમામ છ આરોપી જુનેદ હુસેન નાગોરી, મોહમ્મદ ઇકરામ નાગોરી, ઇલિયાસ હુસેન નાગોરી, અવેસ હુસેન નાગોરી, ઝાકીર હુસેન નાગોરી, મોહમ્મદ ઇમરાન હારૂનને ત્રણસો બે ના ગુના મુજબ આજીવન કેદની સજા અને દંડ ફટકારવામાં આવ્યો છે. ઉપરોક્ત છ આરોપીઓમાંથી એક આરોપી વકીલ છે. અમદાવાદના ઇતિહાસમાં પ્રથમ વખતે વકીલને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. Bureau report, I seven news Gujarati, Ahmedabad.